ખેડાની જિલ્લાના નડિયાદ શહેરમાં ધર્મ પરિવર્તનનો શંકાસ્પદ રેકેટ ચાલતું હોવાનો આક્ષેપ હિન્દુ ધર્મ સેના દ્વારા કરવામાં આવ્યો છે. હિન્દુ ધર્મ સેનાએ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી કાર્યવાહી કરવાની માંગ કરી છે. અરજીમાં જણાવ્યા અનુસાર શહેરની આશીર્વાદ સોસાયટીમાં રેસ્ટોરેશન એન્ડ રિવાઇવલ બાઇબલ નામની સંસ્થા દ્વારા ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે. ચાલીસથી વધુ હિન્દુ યુવાનોનું બ્રેઇન વોશ કરી ધર્મ પરિવર્તન કરવામાં આવ્યું છે. યુવકો મોટાભાગે પંચમહાલ, દાહોદ જેવા આદિવાસી વિસ્તારમાંથી આવ્યા હોવાનો દાવો થઈ રહ્યો છે. પોલીસે સમગ્ર મામલે યુવક યુવતીઓના નિવેદન લઈ ઊંડાણપૂર્વકની તપાસ કરી છે.
બસ, આ ઘટનામાં એવું છે કે ગઈકાલે બપોરે અમે અહીંથી નીકળતા હતા અમે ટીમ સાથે, અને એકદમ અચાનક આ જગ્યાએ રામ તલાવડી ગુરુદ્વારાની અંદર આવીએ એટલે જનતા સોસાયટીની સામેનો કોમન પ્લોટ છે, ત્યાં ગેરકાયદેસર છાપરું બાંધેલું છે પરવાનગી વગર. ત્યાં કંઈક અમને બૂમો સંભળાઈ એટલે અમે ઉતરીને ગાડીમાંથી જોવા કે શું છે, તો અહીંયા પચાસથી પંચાવન યુવાન યુવતીઓ, વીસ વર્ષના, ઓગણીસ વર્ષના દીકરાઓ, આદિવાસી સમાજના દીકરાઓ એ અહીંયા અંદર નીચે આરોટતા હતા બે ત્રણ જણા અને બૂમ પાડતા જોરથી, કંઈક હાલેલુયા હાલેલુયા કશું કરતા હતા. પછી શું હતું મને ખ્યાલ નથી. મેં અંદર જોયું, તપાસ કરી, પૂછવામાં આવ્યું તો આવ્યો કે સ્ટીવનભાઈ છે, એમણે એવું કહ્યું કે ભાઈ, અમે અહીંયા પૂજા પાઠ કરીએ છીએ અમારા. મેં કીધું, તમે પૂજા પાઠ કરો છો, આ બધા ક્યાંથી આવ્યા? તે કશું બોલ્યા નહીં. એટલે મેં છોકરાઓને પૂછ્યું, એમણે કહ્યું કે અમે બધા દાહોદ, એમપી, યુપી થી અલગ અલગ જગ્યાએથી લોકોને લાયા છે. આદિવાસી સમાજના પ્રકૃતિ પૂજક, બિરસા મુંડા ભગવાનને માનનારા લોકો છે આ લોકો. એ લોકોને અહીંયા લોભ લાલચ આપીને અહીંયા બોલાવીને લાલચના નામે તમે સ્વર્ગમાં જશો, તમારી પ્રગતિ થશે, તમને આગળ તમારું ભવિષ્ય સુધારી દઈશું એવું કહીને અને એમને ધર્મ પરિવર્તન કરાવવાનું આ રેકેટ છે.